આપ બધાય વતી આપણે જે જે તમે જે વ્યવસાયમાં કે જે નોકરી કરવા માંગતા હો, જ્યાં જે કરતા હોય, એમાં ભગવતી માં જોગમાયા ઓખાવાળી મોગલ તમને ભીરે રીએ. એટલા માટે ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત. અને એવી જ ટૂંક સમયમાં મારે બધું અહીં રજૂઆત કરવી છે, એટલા માટે હવેની કડી મને એટલા માટે ગમે છે. ઓખાની ધરતીના મરદા મર્દ બારવટિયા મૂળું માણેક અને જોધો માણેક. મૂળું માણેકને હિંમત કોને કહેવાય? અમરેલીની કોર્ટમાં જેથી ઊભો રાખવામાં આવ્યો અને અંગ્રેજ ટોપાવાળો આવેલો, ખાસ બહુ મોટો સાહેબ અંગ્રેજ, ઇંગ્લેન્ડથી આવેલો, અને એના માનમાં કોકે કીધું કે એને આને એકવાર તું સલામ કરી દે, સેલ્યુટ કરી દે અંગ્રેજને, તારા મૂળું માણેક બધાય ગુના માફ, તને છોડી દેવામાં આવશે, નહીતર બરોડા જઈને તને ફાંસીએ લટકાવી દેવામાં આવશે, પણ તારું દ્વારકા તને મળી જાય, તને હાવ ગુના માફ બધા છોડી દેવામાં આવશે. મૂળું માણેક બસ આ અંગ્રેજ ટોપાવાળાને એકવાર આટલું જ કરવાનું તારે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળું માણેકે કીધું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. મને દ્વારકા વાળાએ બે જ હાથ આપ્યા છે, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે, પણ કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો તોય ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ, તારે જ્યાં ખીલા મારવા ત્યાં મારી દે. એટલે જોધાને મૂળું ના જબરાતે જો વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો બરતાને ઓખો રંગાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. ના થાય. આહાહા.
આહા, અને બાવીસ તારીખે આપણો બાપ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકારની જ્યારે પ્રતિષ્ઠા થઈ ગઈ છે, એના માટે મારે એકાદ કડીમાં કેવું હોય તો, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. मेरे वाह वाह वाह, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, जय श्री राम। હર ઘર में अब એક ही નામ, એક ही નારા ગૂંજેગા. ખમા ખમા મારો બાપલિયો. રામ રામ શું કામે કરો? કાલે કોઈ આપણને પૂછે કે તમે રામ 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 કરો. રામ એટલે આજે દુનિયા મંગળ સુધી પહોંચી છે એમ કે ઘણા. આ યુગમાં એકવીસમી સદીમાં મંગળમાં દુનિયા વિજ્ઞાન જીવન ગોતી રહ્યું છે, ગોતી પૂગી ગયું છે, અને તમે રામ રામ કરો છો એને અમે એટલું જ કહીએ છીએ, આજે આપણે મંગળમાં જીવન ગોતી છીએ. મારા રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું હતું, એટલે અમે એને ગોતી છીએ. આજ ભલા માણસ એના નામ લઈએ છીએ રામ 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 રામ. એટલા માટે કોઈ જ્ઞાતિ જાતિ નહીં, રામ જેને ભજે એનો રામ હોય, રામને જે ભજે એનો રામ હોય, એનો ભગવાન રાઘવેન્દ્ર સરકાર હોય, ઈ પ્રભુ રામ હોય. અને એટલા માટે ધની હે વો વાનર સેના જિસને સેતુ કો બના દિયા, રામ નામ लिख कर पत्थर पर पानी में था तेरा दिया, રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में ગૂંજેગા. છેલ્લી વાર, હજી એક વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, બાપો બાપો. અને એક કડી મને ગમતી, મારું ગીત મૂળું ઢાળ ઉપર આવું તો સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અરે સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે, ભારતમાં જુઓ હવે, ભારત. આપણી પાસે સમયની પાબંદી છે, એટલે છેલ્લે બે ચાર મિનિટ માટે મારે અહીંયાથી આપને આનંદ કરાવવો હોય તો કુંવર અંજનીનો કોપીઓ ને એને રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ. ખમા ખમા મારો બાપલિયો. દુનિયા કહે છે કે આ માણા હાવ ખાલી છે, જગતને શું ખબર હોય કે અમારી તો આજ જાહો જલાલી છે ભલા માણસ. હા હા, એટલે વાહ મોકો વાહ. ધીરા ધીરા રે વગાડ કાળ જામ વાગે છે ટેરવા. આહા, ડૂકી ગયા હોય ભલે નદીઓ ના વેણદા, અંતરમાં નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. આજ ધીરા ધીરા રે વગાડ કાળજામાં, આ બધાયને કાળજામાં મુકા તારા વાગે છે ટેરવા. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા પાણી બોલી રામ રામ દિયા હાડ બાગ પિતા સિંહ જમુ જાળા પશુટા પેનાક જાણી પિતા દાસ માની પિતા જમી કાળા ફાળા મેઘ વાળા ભલે કાળા વેર જાગ્યા પાડો વાળા રંગા કાળા રંગ કાળા ફોજાળા બુ ભેળા વાહે વાદળારા નોર ફાડે ફાડે કાળી બધું કાળી કાગારા કાગારા. વાહ ખોડિયાર સાહેબ વાહ. પાડે તાળી બધું કાળી કાગારાણ તોર ઠેકાણા જાણી ગાડી જાણે કી પાકરા ગાડી જાણે કી જરગા કા ઉઠિયા જતાર જાણે કી સિંધુવાલા જાણે કી ઉઠિયા રો જાણે કી મામલા મારે માર માર કરે હનુમાન. जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, अपने राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जब અને છેલ્લે આપણે અડધી મિનિટમાં પૂરું કરવાનું છે. આપણે સમયને પણ માન આપવું જોઈએ, એટલા માટે સપાખરામાં મિત્રોને એવો ભાવ હતો, પણ હવે આપણી પાસે સમય નથી, એટલે દીવડા આપણે લાઇટ બધા લાઇટો કરીએ એટલે આપણો આ પ્રજાસત્તાક દિન ઉજવાઈ જાય અને ત્યાંથી આપણે પૂરું કરશું આ સપાખરેથી. એટલા માટે મોબાઈલની લાઇટો કરીએ આપણે બધા, એક વાતાવરણ આખું થઈ જાય. વાહ, હા હા હા, એટલા માટે
ખાંડ તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાંથી હાક બાગ નન છૂટા દી મુડાળા બા છૂટા પે નાગ જાણે છૂટા ગાત માન કે ના પુટા જામી દાગ કાળા બાળા ટેક બાળા પલ્લે કાળા વેર જાગ પાડ વાળા રંગ કાળા રંગ કાળા મોત મોજાળા ઉટેળા માહે વાદળા ને નોર પાડે પાડે ટાળી બંદુ કાળી બાટડા ઠેકાણે જાણે કી ગાડી ઠાણે કી પાખરા ગાડી તાણે કી જાર નાકા ખૂટિયા જુદાર ઠાણે કી સીધું વારા ઠાણે કી મુઠી ઠાણે કી મામલા ખુદા કરે માર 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 ભારત માત કી, ગિરનારી મહારાજ કી, સત સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાત.